નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે 14 સપ્ટેમ્બર 2025ના રોજ મહેસૂલ તલાટીની જે પ્રાથમિક પરીક્ષા લેવામાં આવેલી હતી, તો તેમનું અંદાજિત મેરિટ એટલે કે કટ ઓફ કેટલું રહેશે. અને મિત્રો, હવે જે મુખ્ય પરીક્ષાની તારીખ પણ જાહેર કરી દેવામાં આવેલી છે, તો મુખ્ય પરીક્ષા કઈ તારીખે લેવામાં આવશે તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવશું. પરંતુ તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો, ઓએમઆર શીટ ડાઉનલોડ કરવા માટેની વાત. તો કે મિત્રો, મહેસૂલ તલાટી વર્ગ 3ની ભરતીની જાહેરાત કરવામાં આવેલી હતી કે જેમની પ્રથમ તબક્કાની જે પ્રાથમિક પરીક્ષા છે તે મિત્રો, 14 સપ્ટેમ્બર 2025ના રોજ લેવામાં આવેલી હતી અને આ જે પરીક્ષા છે તે ઓએમઆર આધારિત લેવામાં આવેલી હતી, જેથી કરી આ પરીક્ષામાં હાજર રહેલ જે ઉમેદવાર છે તો તે ઉમેદવારો પોતાની જે ઓએમઆર શીટ છે તે ડાઉનલોડ કરી શકશે.
મંડળની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ અને ઉમેદવાર પોતાની ઓએમઆર શીટ છે તે ડાઉનલોડ કરી શકશે.
મિત્રો, અહીં 14 સપ્ટેમ્બર 2025 સુધી તમે તમારી ઓએઆર શીટ છે તે ડાઉનલોડ કરી શકશો. હવે ચર્ચા આપણે કરી લઈએ મેન પરીક્ષા એટલે કે મુખ્ય પરીક્ષા વિશે. તો મંડળ દ્વારા મુખ્ય પરીક્ષાની તારીખ છે તે પણ જાહેર કરી દેવામાં આવેલી છે જાહેરાતની. હવે જે મુખ્ય પરીક્ષા છે એટલે કે જે મેન પરીક્ષા છે, તો તેની જે સંભવિત તારીખ છે તે 14 ઓક્ટોબર 2025 રહેશે. એટલે કે અંદાજિત મિત્રો, 14 ઓક્ટોબર 2025ના રોજ આજે મહેસૂલ તલાટીની જે ભરતી છે તો તેની મેન પરીક્ષા એટલે કે મુખ્ય લેખિત પરીક્ષા લેવામાં આવશે.
વાત કરી લઈએ મિત્રો પરિણામ વિશે, તો કે આજે ગૌણ સેવા દ્વારા મહેસૂલ તલાટીની ભરતી જાહેર કરવામાં આવેલી હતી. તેમાં અંદાજે 4 લાખ કરતાં પણ વધારે ઉમેદવારોએ અરજી ફોર્મ ભરેલા હતા. તેમાંથી મિત્રો, 3 લાખ જેટલા વિદ્યાર્થીઓએ આ પ્રાથમિક પરીક્ષા આપેલી હતી. એટલે કે મિત્રો, અંદાજે 73% જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા. અને મિત્રો, આજે પરીક્ષાનું પરિણામ છે તે અંદાજે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં એટલે કે પ્રથમ અઠવાડિયામાં મિત્રો આવી શકે છે. અને મિત્રો, અહીં જે મુખ્ય પરીક્ષા છે તેની પણ તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે મંડળ દ્વારા. 14 ઓક્ટોબર 2025ના રોજ મેન પરીક્ષા લેવામાં આવશે, જેથી કરી ઓક્ટોબરના પહેલા વીકમાં
પરિણામ છે તે જાહેર કરી દેવામાં આવશે.
વાત કરી લઈએ હવે મિત્રો મેરિટ વિશે, તો કે મિત્રો, એકંદરે પ્રશ્નપત્ર છે તે ખૂબ જ સરળ હતું અને પાઠ્યપુસ્તક આધારિત પેપર રહ્યું હતું, જેથી કરી મેરિટ છે તે મિત્રો 130થી 140 માર્કની આસપાસ રહે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. ગુજરાત ગુણસેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલી જે રેવન્યુ તલાટી ક્લાસ 3ની જે પ્રાથમિક કસોટીનું પ્રશ્નપત્ર હતું તે મિત્રો જીસીઆરટીસીના જે પાઠ્યપુસ્તક છે તે આધારિત હતું અને અગાઉ જે મંડળ દ્વારા અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો હતો અને તેના જે ગુણભાર હતા તે મુજબનું જ હતું. એકદમ સરળ પ્રશ્નો છે તે પૂછાયા હતા, જેમાં મિત્રો ખાસ કરીને
ગુજરાતી, અંગ્રેજી, પોલિટિક્સ છે,
પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે, ઇકોનોમિક્સ છે, એવા વિવિધ વિષયના પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા અને અંતરિક્ષ ટેકનોલોજી, ડિફેન્સ, ભારતીય યોજનાઓ છે તેને આધારિત પણ પ્રશ્ન છે તે પૂછવામાં આવેલા હતા. કુલ 200 એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવેલા હતા. 200 માર્કનું પેપર હતું અને પ્રશ્ન છે તે મિત્રો ખૂબ જ સરળ હોવાના કારણે અહીં જે મેરિટ છે તે મિત્રો 130થી 140 માર્કની આસપાસ રહે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. મિત્રો, આપણે કેટેગરી મુજબ કેટલું મેરિટ રહેશે તેના વિશે એક અલગથી વિડીયો અપલોડ કરી દઈશું, પરંતુ તે પહેલાં તમારે મિત્રો તમારા કેટલા માર્ક થાય છે તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં
નીચે જરૂર જણાવજો.
તો આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.